માં ચિંતા વિઘ્ન વિનાશની માડી કમલાસની સખત વિસરે હતી અંશ વાહિની માતા દુર્ગા દેવો સમજ. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. તમે જોડાયેલો છો વીઆર મીડિયાની સાથે. આજે ફરીવાર તમને લઈને આવ્યો છું કે જ્યાં કુગસિયા પરિવારનું મા ભગવતી દગાવડી માતાજી એટલે કે દુગડમાનું જે મંદિર આવેલું છે ત્યાંના દ્રશ્યો બતાવવા છે, સાથોસાથ દર્શન કરાવવા છે, તેમજ જ્યાં મંદિર સાથે જોડાયેલો કેટલોક ઇતિહાસ વિશેની વાત કરવી છે. જોડાયેલા રહેજો આ વિડીયો સુધી. હવે આપ દર્શન કરી રહ્યા છો કે જે ખરેડા ગામના કુગસિયા પરિવારના આસ્થાનું પ્રતીક એટલે કે મા ભગવતી દુગડ માતાજીના આપ દર્શન કરી રહ્યા છો. અમે તમને જે કુગસિયા પરિવારના મા ભગવતી એટલે કે દુગડમાના દર્શન કરાવ્યા, સાથોસાથ હવે આપણી સાથે ઉપસ્થિત થયા છે કે કુગસિયા પરિવારના આગેવાનો, એમની સાથે આ મંદિરના ઇતિહાસની વાત કરવી છે. તો આપણી સાથે જોડાયેલા છે રમેશભાઈ જસાભાઈ કુગસિયા. જય માતાજી.
જય માતાજી.
આ મંદિરના ઇતિહાસ વિશે થોડીક વાત કરીએ.
આ મંદિરના આશરે લગભગ 450 વર્ષથી કે 445 વર્ષ જેવું થયું હોય છે અને ત્યારથી જ આ માતાજીની સ્થાપના થઈ છે સ્ટેટ વખતે, બરોબર. અને ગામનું તોરણ બાંધેલું ત્યારે હરભમભાઈ કુગસિયા, બરોબર. અને ત્યારથી જ આ મંદિરનું સ્થાનક છે, બરોબર. અને અમે નવરાત્રિમાં પેલા આરતી ગાઈએ છીએ અને પેલા જૂનવાણી ગરબા બેઠા બેઠા ગાતા. હવે આધુનિક ગરબા આવતા અમે ગરબી નાની બાળાઓને તૈયાર કરી છીએ કે જે બાળાઓ 5થી 12 વર્ષ સુધીની હોય એ નાની બાળાઓને જ રાખી અમે, બરોબર. અને બાળાઓને લાણી સ્વરૂપે બધાય દાતા તરફથી, રાજકોટ છે અમારા ભાઈઓ કુગસિયા પરિવાર, એના તરફથી લાણી આવે છે, બાલસર તરફથી આવે છે અને ખૂબ ખૂબ માતાજીની એમાં શ્રદ્ધા છે, બરોબર.
અને આ સિવાય જે ખરેડાની અંદર જે કુગસિયા છે એ સિવાયના રાજકોટમાં અહીંયા ક્યાં કઈ કઈ જગ્યાએ વસેલા છે એના વિશે થોડીક વાત.
રાજકોટમાં જોઈએ તો અમારા કુગસિયા કુટુંબ જે પોપટપરા છે, જે અહીંયા રહીએ છે, આ કનકનગરમાં રહીએ છે, બરોબર. દર નોયમી પહેલા મહિનાની નોયમે નોયમ આવે ત્યારે હરેશભાઈ નારાયણભાઈ કુગસિયા તરફથી સાંજે નાના બાળાઓને, ગામની સમસ્ત બાળાઓને અને બાળકોને ભોજન કરાવે છે. એ સિવાય ગામનો ગેટ હાઈસ્કૂલ પાસે લગભગ 10 લાખના ખર્ચે બનાવેલ છે અને ગામમાં ખૂબ સહકાર આપે છે અને ગામ લોકો પણ એમને ખૂબ સહકાર આપે છે. તુલસી વિવાહ 2/11 અને 2025, બરોબર, ત્યારે તુલસી વિવાહનું આયોજન કરેલું છે અને ખોખરધજથી ખોખરધજ જાન લઈને જવાના છે કૃષ્ણ ભગવાનની, બરોબર.
ખૂબ સરસ એમને માહિતી આપી કે ગામડાની અંદર બટુક ભોજનની જે એમને વાત કરી કે દર મહિનાની પહેલી નોમ આવે ત્યારે આ દગાવડીમાંના પટાંગણની અંદર આનંદ ઉલ્લાસથી આ બાળકો ભોજન કરે છે. આવી વિશેષ તૈયારી સાથે આ કુગસિયા પરિવાર પોતે પોતાને જે પ્રવૃત્તિઓ છે એ સાચા અર્થમાં સેવા કેને કહેવાય, માનવ સેવા એ જ પ્રભુ સેવાના પંથે આ કુગસિયા પરિવાર કામ કરી રહ્યું છે.